મારું નામ અતુલભાઈ હાડવૈદ, ગોંડલ, ગુંદાળા ફાટક. મારો મોબાઈલ નંબર 99790 22062. તમારું નામ શું છે સાહેબ?
શંભુભાઈ ભૂસાભાઈ ઠુમર.
બરાબર. ગામ?
ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
શું તકલીફ હતી તમને?
કઈડની દુખાવો હતો.
કમરનો?
કમરનો દુખાવો હતો. તરી દુખાવો થયો પછી 2-3 દી એમનેમ રહ્યો, કીધું મટી જાય મટી જાય, કાંઈ મીટ્યો નહીં. પછી દેશી બામ હતું મારી પાસે, એ લગાડો એટલે કલાક રાહત રહી, પાછું દુખાવો થઈ જાય. કોઈ તેલ હતું દુખાવાનું, એ સોપડું તો એ કલાક રાહત રહે, પાછો દુખાવો ચાલુ થાય. પછી બધા કે આ ટસક્યું થઈ ગયું હોય કે ટસક્યું કરાવ્યું, તો 3 દી લગીને ટસક્યું કરાવ્યું, કાંઈ ફેર પડ્યો નહીં. પછી ટસક્યું કરાવ્યું.
હા, ટચાકિયા કર્યા પછી કોઈ ડોક્ટરને દેખાડ્યું?
પછી ડોક્ટરને ક્યાંય દવા લેવાની મારી ગણતરી જ નહોતી, એટલે ક્યાંય ગયો નહોતો. કિડનીની તકલીફ હિસાબે થોડી.
બરાબર, કિડની.
એટલે ડોક્ટર દવા નહોતી પીવાની ગણતરી, એટલે ક્યાંય ગયો નહોતો. પછી અહીં ગોંડલ આવ્યો એટલે મને યાદ આવ્યું કે ભાઈ અતુલભાઈ આ કામ કરે છે, તો ત્યાં જાવ તો ફેર પડી જાય.
હા, હા.
તો અહીંયા આવ્યો તો મને થોડુંક રાહત થઈને ફાયદો થયો થોડોક, અને અટાણે બધું સારું થઈ ગયું હવે.
કેટલા કેટલા ધક્કા ખાધા?
આ બીજા ધક્કામાં તો હાવ પૂરું થઈ ગયું. પેલા ધક્કામાં તો 50-60% ફેર પડી ગયો, હવે તો આવું નહીં, પણ હાવ નોર્મલ થઈ ગયું દુખાવામાં.
બીજું તમે લોકોને શું કહેવા માંગો છો? કોઈને આવી તકલીફ હોય તમારે જૂના દુખાવાની કે આ તે?
આ તકલીફ હોય હા, તે આવી તકલીફ હોય તો અહીં અતુલભાઈને મળો તો હા, બહુ ફાયદો સારો થાય છે એમ, વગર ખર્ચે ફાયદો થાય એવું છે. આ નોર્મલ છે.
અહીંયા કોઈ પણ પ્રકારની દવા કે એવું કઈ આપવામાં આવતું નથી?
કાંઈ કોઈ દવા આપવામાં આવતી નથી, ખાલી ટ્રીટમેન્ટ ખાલી આ બધી કરી દઈએ ને તમારે હાવ એમનો.